મોરબી ઝૂલતા પુલ દુર્ઘટના કેસના મુખ્ય આરોપી જયસુખ પટેલ કે જેને અંતે જામીન મળ્યા છે. આખરે જયસુખ પટેલને રાહત મળી છે. 400થી વધુ દિવસ જેલમાં રહેનારા જયસુખ પટેલને સુપ્રીમ કોર્ટે શરતી જામીન આપ્યા. ઓરેવા કંપનીના માલિક અને મોરબી ઝૂલતા પુલ હોનારત કેસના આરોપી જયસુખ પટેલ 31મી જાન્યુઆરી 2023થી જેલની અંદર હતા. સુપ્રીમ કોર્ટે જામીન તો મંજૂર કર્યા, સાથે જ આદેશ કર્યો કે જયસુખ પટેલે પાસપોર્ટ જમા કરાવવાનો રહેશે. 7 દિવસમાં મોરબીની કોર્ટમાં હાજર પણ થવાનું રહેશે. 30 ઓક્ટોબર 2022ના મોરબીનો ઝૂલતો પુલ તૂટી પડતા 135 લોકોના મોત થયા હતા.
મોરબી ઝૂલતા પુલ દુર્ઘટનામાં જયસુખભાઈ વતી અમે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં જામીન અરજી કરેલી હતી અને એ જામીન અરજી નામદાર હાઈકોર્ટે નામંજૂર કરેલી. તેની સામે અમે નામદાર સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયામાં જામીન અરજી કરેલી અને જેની સુનાવણી આજરોજ સવારે થતાં નામદાર સુપ્રીમ કોર્ટે જયસુખભાઈને જામીન મુક્ત કરેલા છે.
આ દુર્ઘટનામાં મારી બીજા કોલેજના બીજા વર્ષમાં અભ્યાસ કરતી એક દીકરી વહી ગઈ છે, એનાથી અમને ખૂબ જ દુઃખ છે. મારી એક દીકરી નહીં, 135 માણસો આમાં વયા ગયા છે. બધાના પરિવારને આનું દુઃખ જ છે એમ. અને જયસુખભાઈને ભારે તો અમે જ્યાં સુધી અમારી જે આ મિટિંગ કરી છે એ મિટિંગમાંથી જ્યાં સુધી કેસના છેલ્લા ઓલા સુધી અમે લડવા તૈયાર જ છીએ, એના અમે અમારે લડવું જ પડશે એમ.